Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણ શહેરના મીરા દરવાજા રોડ પર કુલડીવાસના નાકે આવેલા શ્રી અંબાજી માતાજીના મંદિર પરિસર ખાતે સોમવારના પવિત્ર દિવસે માતાજીના મંદિરના નવમા વર્ષમાં મંગલ પ્રવેશ પ્રસંગે પાટોત્સવની ભક્તિમય માહોલ વચ્ચે હવન યજ્ઞ સહિતના ધાર્મિક ઉત્સવો સાથે ઉજવણી કરવામાં આવી હતી. પવિત્ર પ્રસંગે માતાજીના મંદિરના મુખ્યદાતા અને નવચંડી યજ્ઞના યજમાન પદે અમેરિકા નિવાસી પૂનમચંદભાઈ પરસોત્તમભાઈ પ્રજાપતિ પરિવાર સહિત મહારાષ્ટ્ર મુંબઈ બોરીવલી વિસ્તારના ભાજપ મંત્રી મિતેશભાઈ રમણલાલ પ્રજાપતિ, વિજયભાઈ અમરતભાઈ પ્રજાપતિ યુએસએ, સહદેવભાઈ નીરુભાઈ પ્રજાપતિ અમદાવાદ અને પ્રિયાંકભાઈ રમેશભાઈ પ્રજાપતિ પરિવારે લાહવો લીધો હતો. યજ્ઞની શાસ્ત્રોક્ત વિધિ જયેશભાઈ પંડ્યા સહિતના ભૂદેવોએ મંત્રોચ્ચાર વચ્ચે કરવામાં આવી. પવિત્ર પ્રસંગે મુંબઈ બોરીવલી નિવાસી અને ભાજપના મંત્રી મિતેશભાઈ રમણલાલ પ્રજાપતિ દ્વારા માતાજીને 2 કિલો ચાંદીમાંથી તૈયાર કરવામાં આવેલ છત્તર અર્પણ કરવામાં આવ્યા હતા. શ્રી અંબાજી માતાજીના પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે આયોજિત હવન યજ્ઞ સહિતના ધાર્મિક પ્રસંગમાં યજમાન પરિવારના પરિવારજનો સહિત મંદિરના પૂજારી નીરુભાઈ પ્રજાપતિએ ખાસ ઉપસ્થિત રહી માતાજીના દર્શન પ્રસાદનો લાભ લઈ વિશ્વ કલ્યાણ માટે પ્રાર્થના કરી હતી. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.